I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશનમાં સમાવેશ ગામોને દૂર પડતા ઝાલોદ પોલીસ સ્ટેશનમાં સમાવેશ કરવા માનનીય ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગામો જેવા કે ઘેસવા, ફૂલપુરા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશનમાં સમાવેશ ઘેસવા, ફૂલપુરા અને આજુબાજુના ઝાલોદની નજીક આવતા ગામોને હાલ ચાકલીયા પોલીસ સ્ટેશનમાં સમાવેશ કરવામાં આવેલ છે, પરંતુ ભૌગોલિક દ્રષ્ટિએ આ ગામોને ઝાલોદ નજીક પડતા હોય અને આ ગામો પહેલેથી ઝાલોદ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા હતા. ચાકલીયા પોલીસ સ્ટેશનને નવું સ્થિતવામાં આવતા આ ગામને ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સમાવેશ કરેલ છે, પરંતુ આ વિસ્તારો વાણિજ્ય વ્યવહારની દ્રષ્ટિએ અનુકૂળતા મુજબ ઝાલોદ હોય અને અમારા ગામોને ઝાલોદ નજીક પણ પડતો હોય, અમારા ગામોએ ઝાલોદમાં સમાવા રજૂઆત સરપંચશ્રીઓ અને ગામ આગેવાનો દ્વારા એકસો ત્રીસ ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાને તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ આવેદનપત્ર આપી અને ધારદાર રજૂઆત કરવામાં આવે અને માનનીય સાંસદ સભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા સૌને આશ્વાસન આપ્યું હતું. આમ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા લોકોને પડતી મુશ્કેલીનું નિવારણ કરતા જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.